તો જય માતાજી મિત્રો, આજની ચેલેન્જમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે એક સરસ મજાની મિત્રો ચેલેન્જ લઈને આવ્યા છે. તો મિત્રો ચેલેન્જ તો સુપર હિટ છે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં અને આખી આખી ચેલેન્જ જોવી, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો મિત્રો. સરસ મજાની છે, વધારે ટાઈમ લેતો નથી, સરસ ચેલેન્જ લઈને આવ્યો છું, તો બન્યા રહેજો ચેલેન્જમાં. હું લઈ દઉં તમને લોકેશન ઉપર ચેલેન્જનું નામ શું છે, શું ચેલેન્જ છે, કેવી રીતે રમવાની છે. તો મિત્રો આપણે ચેલેન્જવાળા લોકેશન પર આવી ગયા છે અને તમે જોયું છે. તો મિત્રો આપણે એક જણની તો મુલાકાત કરાવી દઈએ. કિસ્મત, વિશાલ, અજીત, કમલેશ અને કેમેરામેન શૈલેષ. તો મિત્રો આપણે હવે એક સરસ મજાની ચેલેન્જ રમવાની છે અને મિત્રોને પૂછી જાય કે શું ચેલેન્જ છે. તમને ખબર છે કોઈને ચેલેન્જનું નામ? આમને ખબર નહીં તો હું જ કહી દઉં. ચેલેન્જનું નામ છે ગ્લાસમાં પાણી રેડો અને ઇનામ જીતો. તો આપણે રૂલ્સ થોડા કહી દઈએ. કેમેરામેન લખતું લાવજો. જો મિત્રો આ નંબર મારેલા છે, બધા ગ્લાસ ઉપર એકથી સો નંબર લખેલા છે. પાણીનું બોટલ લાવો ને. આ બે પાણીની બોટલ છે મિત્રો. આ એક પાણીની બોટલ ખોલી અને ગ્લાસમાં રેડવાની છે. આ તો ગ્લાસ આમાં છે, આ ગ્લાસ ઊંધા કરવામાં આવશે. ધારો કે મિત્રો આ ટાઈપ ગ્લાસ પડ્યો છે અને આ ટાઈપ પાણી રેડવાનું છે અને એક્ટરને પૂછવામાં આવશે કે આ ગ્લાસમાં તે પાણી રેડ્યું તે કયા નંબરનો ગ્લાસ છે, તે એમ કહેશે કે બાવીસ નંબર, તો વિનર ગણાશે અને બાવીસ નંબર નહીં હોય તો તે વિનર ગણાશે નહીં. તેનો કીધેલો નંબર સાચો પડશે તો જ વિનર ગણવામાં આવશે. તો મિત્રો અમે આ બધું સેટઅપ કરીને મળીએ. તો જય માતાજી મિત્રો, પહેલો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને પહેલા રાઉન્ડમાં બધું ગોઠવાઈ ગયું છે મિત્રો. બે બોટલો છે, ગ્લાસ છે મિત્રો. તો હવે જોવાનું છે કે પહેલા રાઉન્ડમાં કોણ છે. પહેલા રાઉન્ડમાં કોણ આવે છે? તો પહેલા રાઉન્ડમાં અજીતભાઈ આવે છે, તો હાજર થઈ જાઓ. બીજા ભાઈ થોડા પાછા રહેજો. અડધી પોઝિશન લઈ લીધી કમ્પ્લેટ. તો પહેલા રાઉન્ડમાં અજીતભાઈ આવે છે મિત્રો. જોવાનું છે કે અજીતભાઈ જીતી શકે છે કે નહીં જીતી શકતા. ગમે તો અમારે એક બોટલ લઈ લો.
સ્પ્રાઇટની બોટલ ભાઈએ લઈ લીધી છે. હવે સ્પ્રાઇટ નહીં મિત્રો, પાણી છે. હવે જોવાનું છે કે ભાઈ જીતી શકે છે કે નહીં જીતી શકતા. એકથી સો નંબરના ગ્લાસ છે. તમને જે મનપસંદ આવે એ ગ્લાસમાં પાણી રેડો અને પાણી રેડા ચેડ કરવાનું કે આ નંબરનો આ ગ્લાસ છે. તો રેડી છો? બોટલનું ઢક્કણ ખોલી નાખો, વિચારીને રેડ દો.
રેડી.
અડધી પોઝિશન લઈ રહો, ઊભા થઈ દો. વિચારીને સો ટકા રેડવાનું લગી રહે.
છોટો.
થોડું પાણી રેડવાનું ગ્લાસમાં રેડોડો, વિચારીને વિચારીને. બીજા મિત્રોને દૂર સાઈડમાં આવી દો, થોડું રેડો જ બસ. તો ભાઈએ ગ્લાસમાં પાણી રેડી દીધું છે, પકડો. આ ગ્લાસમાં પાણી લીધું છે આ ભાઈએ. અને આ ભાઈને આપણે નંબર પૂછો, એ નંબર સાચો આવે તો પાંચસો રૂપિયા ઇનામ રાખેલું છે. પહેલા નંબરવાળાને પાંચસો અને બીજા નંબરવાળાને બસો. કયો નંબર છે બોલો?
વી.
વીસ ફાઇનલ.
ફાઇનલ.
તો મિત્રો ભાઈએ વીસ નંબર કીધો છે અને હવે હું ઉઠાવું છું કે ખરેખર ગ્લાસની નીચે વીસ નંબર છે કે નહીં.
ખરેખર.
તો મિત્રો આ નંબરનું ગ્લાસ હતું. તમારે ભાઈઓ હશે આ નંબર વીસ હશે ફાઇનલ?
આમાં કેવું જ નહીં હોય.
આ ભાઈનું કેવું, તાર ભાઈ તારું કેવું,
ન્યૂ.
તારું કેવું ભાઈ કેમેરામેન?
એ તો હવે રમતણે.
રામ જાણે નહીં.
હા,
ફાઇનલ વીસ.
ફાઇનલ.
તો હવે મિત્રો જોવાનું છે આપણે પાણી ભરી રેડી દઈએ છે કે વીસ નંબર છે કે નહીં.
નો.
તો ઓહો, નંબર નીકળે છે મિત્રો સાત નંબર, અને ભાઈએ કીધું તું વીસ નંબર. એટલે આ ભાઈ વિનર થયા નથી, હારી ગયા છે. ખૂબ પ્રયત્ન કર્યો છે મિત્રો. આ ગ્લાસ સાત નંબરનું છે મિત્રો. આ ગ્લાસ હવે ફીરથી યુઝ કરવામાં આવશે નહીં અને ગ્લાસ લઈ લઈશું. તો ભાઈએ સારી કોશિશ કરી કહેવાય, ચેલેન્જમાં ભાગ લીધો એ મહત્વનું છે મિત્રો. હવે જોવાનું છે પહેલા રાઉન્ડ વિનિંગ થયો નથી આ ભાઈ. હવે આવી ગયો છે અને બીજા નંબરમાં હવે કયા ભાઈને આવવું છે તો આવી જાઓ.
બીજો નંબર
બીજા નંબરમાં કિસ્મત ભાઈ આવ્યા છે. હવે જોવાનું કે કિસ્મત ભાઈ એમના નસીબ આજમાવે છે કે નહીં આજમાઈ શકતા. કઈ બોટલ લેવી લઈ રહ્યો પેલા?
સ્પ્રાઇટ.
ઓહો, સ્પ્રાઇટ ના દીવાના છો. સ્પ્રાઇટની બોટલ લઈ લીધી છે. લ્યો, બોટલનું ઢક્કણ ખોલી દો અને તમારા નસીબ આજમાવો.
બેજો.
અડધા અડધી સ્કેપ લઈ રહ્યો, અડધી સ્કેપ આવી છે. આ ટાઈપ આ ટાઈપ એટલે હા. હવે વિચારી અને તમે જે ગ્લાસ ગમે એમાં તમે પાણી રેડો હળવે હળવે. મિત્રો જો આ બધું આવી જાજો બસ. તો આ ગ્લાસમાં મિત્રો આમને પાણી રેડ્યું છે. તો આપણે બોટલ લઈ લઈએ છીએ અને નંબર કયો નંબર છે બોલો હળતા નામ.
દસ.
દસ. તો ભાઈનું કહેવું છે કે આ ગ્લાસની નીચે દસ નંબર છે. તો હવે જોવાનું છે કે દસ નંબરનો આંકડો નીકળે છે કે નહીં નીકળતો. ખરેખર દસ,
દસ દસ દસ.
તો દસ નંબર કીધા છે મિત્રો. હવે જોવાનું છે કે દસ નંબર છે કે નહીં. ભાઈ હસી
આપણા નાક છે.
હસી
આપણા કેવું ના જ છે.
કેમેરામેન, હા રોમ તો આણે સીતા તો વૈશિક હતા.
એ તો રામ જાણે.
હવે આપણે ગ્લાસમાંથી પાણી પેલા રેડી દઈએ છીએ.
નો. વાવ.
એ આ તો મિત્રો બાવીસ નંબર નીકળ્યા છે. ભાઈનું કેવો નંબર કેટલો હતો?
અરે હવે લઈ જાઓ.
દસ. તો દસ નંબર નીકળ્યો છે નહીં મિત્રો, બાવીસ નંબર નીકળ્યો છે. તો ભાઈ વિનિંગ થઈ ચૂક્યા નથી, આ પણ ભાઈ હારી ગયા છે. તો મિત્રો વર્ષમાં બન્યા રહેજો ચેલેન્જમાં, હજી ખૂબ મજા આવશે. હજી તો બીજો રાઉન્ડ છે. તો મિત્રો હવે જોવાનું છે કે આ ચેલેન્જમાં કોઈ જીતી શકશે કે નહીં જીતી શકશે, એના માટે તમારે આખી ચેલેન્જ જોવી પડશે. બાવીસ નંબર નીકળ્યા છે, આ ગ્લાસ યુઝ કરવાનો નહીં, બન્યા રહેજો.
નથી.
હજી સુધી કોઈ વિનિંગ થયું નથી અને ત્રીજો રાઉન્ડ આવ્યો છે. ત્રીજા રાઉન્ડમાં વિશાલભાઈ આવી ગયો. તો ત્રીજા રાઉન્ડમાં વિશાલભાઈ આવી ગયા છે. હવે જોવાનું છે કે આ ભાઈ વિનિંગ થઈ ચૂકે છે કે નહીં થઈ ચૂકતા. કઈ બોટલ ગમે છે?
ફેન્ટા.
તો આ ભાઈને ગમે છે ફેન્ટા બોટલ. મિત્રો પેલી બેટલ ફેન્ટા છે, એમાં કોઈ ફેન્ટા રસ નથી, આ તો બોટલનું નામ છે.
બોટલો.
લો ફેન્ટા અને અજમો ખાંટા. હવે અડધી પોઝિશન તમે પણ મિત્રો લઈ લો તો બરાબર જ છે. આમ તો બોટલનું ઢક્કણ ખોલી દીધું છે અને એકથી સો નંબર છે. આમાં ગમે તે તમને ગમે એમાં પોણે રેડો જીતવાનું છે, પાંચસો જીતવાના છે.
હા,
બસ પાણી ભાઈએ રેડી દીધું છે બોટલમાં અને ભાઈને નંબર પૂછી દે. શું નંબર બોલો?
નવ્વાણું.
નવ્વાણું. તો ભાઈનું કેવું છે કે નવ્વાણું નંબર છે આ ગ્લાસમાં. કેમ કેમ કે છે નવ્વાણું છે, નવ્વાણું છે ભાઈ.
ના, આપણે નહીં લાગે, આપણે લાગતી જ નહીં.
તો આપણે ઉઠાવીએ છીએ. ભાઈની ધડકન તેજ હો રહી છે. તો મિત્રો મને પણ ખબર નહીં કે શું નંબર છે આ. હવે જોવાનું છે, પોણી રેડીને આપણે જોવો. તો મિત્રો ખોલું છો, વન ટુ થ્રી ગો. તો નો ગ્લાસ નીચે નીકળ્યા છે અઠ્યાવીસ નંબર. અને ભાઈનો કેવો નંબર કેટલો હતો?
નવ્વાણું.
નવ્વાણું. પણ આ ભાઈએ પણ વિનિંગ કરી ચૂક્યા નથી, હારી ગયા છે. તો મિત્રો હવે જોવાનું છે કે આગળ કોણ જીતી શકશે કે નહીં જીતી શકશે, એ માટે તમારે આખી ચેલેન્જ જોવી પડશે. મિત્રો ત્રણ ભાઈઓ તો જીતી શક્યા નથી, હજી મિત્રો ઘણા ભાઈઓ બાકી છે. તો મિત્રો ચોથો રાઉન્ડ આવે છે ને ચોથા રાઉન્ડમાં શૈલેષભાઈ આવ્યા છે. હવે જોવાનું છે કે શૈલેષભાઈ એમનું નસીબ આજમાઈ શકે છે કે નહીં આજમાઈ શકતા.
બોટલ લઈ રહ્યો છે, લેવી હોય ત્યારે તો ફેન્ટા આજ ડેન્ટા
ફેન્ટા. હા,
ફેન્ટા
ફેન્ટા લઈ લીધી છે. હવે મારું બધું જોવાનું છે, જીતી શકે નહીં જીતી શકે. તમે તારી વિચારીને પાણી રેડો.
ફેન્ટા ફેન્ટા. વાવ,
પાણી રેડી દીધું છે, બોટલને સાઈડમાં મૂકી દો. આ ગ્લાસમાં પાણી રેડ્યું છે. હવે નંબર બોલો હળા, તમે વિચારી
યાદ કરીને બોલો. વિચાર વિચાર કે બોલના.
વિચારીને બોલો. તમે તો
સિત્તેર.
સિત્તેર નંબર બોલા હે, સિત્તેર. ઓહો મિત્રો, આ ક્લાસને તે સિત્તેર નંબર બોલ્યા છે ભાઈ. હવે જોવાનું છે કે આ નંબર સિત્તેર હશે કે નહીં હોય એ તો મને ખબર નહીં ભાઈ, તમને ખબર?
મને તો લાગે છે સિત્તેર છે.
તમને કેમેરામેન તને લાગે છે?
નહીં લાગે, આપણને લાગે છે.
ભગવાન જાણે.
એ ભાઈ કેમેરામેન એમ કે છે, કેમેરામેન ભાઈ એમ કે છે કે મને થોડું થોડું લાગે છે, પાંચસો રૂપિયા જીતો તો અડધા હાલવા પડશે,
આવ આપણને થોડું થોડું લાગે.
હાલ છે.
અઢીસો રૂપિયા.
હું ભગવાને થોડું થોડું કીધું છે મને અંદર હશે લગભગ.
હારું હડો તારે જોઈ લે.
વોશ બંધ કરવી હતી હાલથી.
પોણી પોર રેડી દીધું છે. હવે હું વન ટુ થ્રી ગો.
વાહ
તો તમારો નંબર શું હતો?
સિત્તેર.
સિત્તેર.
વાહ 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 વાહ
વાહ વાહ વાહ વાહ, મારા બેટા જબરા જબરા હો. અઢીસો.
વાગે
વાહ ભાઈ,
આ તો મિત્રો સિત્તેર નંબરનું પાલું નીકળી ગયું છે ને ભાઈ સિત્તેર નંબર પર વિનિંગ કરી થઈ ગયા છે. હવે પહેલા નંબર પર તો હાલ એમ છે. અને પેલા કેમેરામેને શું કીધું હતું?
કીધા હોલ બી હાલવાનું હોય.
અઢીસો રૂપિયા હા
એ
હાલ છે.
અઢીસો હા ભાઈ,
હાલ
ઓવે.
તો જીતી ગયા છે. કેમેરામેન નો અંદાજ હાથો પડ્યો છે.
વધના પસાની પકોડી ખાય છે ને બસો રૂપિયા રોકડા હાલ છે.
હા.
આવું ભગવાને કીધું તું
એ હાલ હાલ ઉભા રહો ઉભા રહો, ચેલેન્જ પટવા દો, પછી પૈસા તમને તમારું ઇનામ મળી જાય બસ. તો શૈલેષભાઈ ઇનામ હાલ તો જીત્યા છે. હવે જોવાનું છે છેલ્લા રાઉન્ડમાં છે જીતે કોણ જીતે છે કોણ નહીં જીતતું. આવે હવે પોસ્ટ મારો
મિત્રો. પોમો રાઉન્ડ ગયો છે. વાલા આપણા કમલેશભાઈ આઈ ગયા છે. જીતા ને તો ચી બોટલ લેશો તમે?
બધા રેડવાનું કે એકમાં જ
ના, એક મત
એક મધી આજે તમે રેડો.
રેડો.
પેલા હરખા બે હાથ ખરા પોઝિશન આવીએ આઠ
હા હા, પોઝિશન. હા,
એ માં તું જગાડે ને હું માં રેડું છું.
માતાજી.
માં શક્તિ દે. એ કાલકા માં ખમા
ખમા.
શક્તિ દે ઘડી
માં મા માં. ના ના ના, આમાં કાવતરું લાગે છે.
રેડતા રેડે નહીં યાર.
હવે ના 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 ના, અમે કાવતરું કર્યું છે.
પેલા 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 ના કાવતરું એ
એ
કાવતરું.
કાવતરું કાવતરું.
બાય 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 બાબા.
ફરીનો છું તમે તો યાર.
મારું મેડમ ભર્યું છે, ગ્લાસ ભર્યું છે. થોડા સાઈડમાં રહો, દેખાવા જ જો, પેલા કેમેરામેન માં દેખાવા જો.
તમે નંબર કોણ
સાઈડમાં નંબર હાલ ના આડો, હાલ ના આડો, હાલ
પાર પાર
રાડો રાડો બારા મું પણ
પણ સાઈડમાં સાઈડમાં તમે સાઈડમાં ગભરામણ થાય ગ્લાસ ને.
ગભરામણ ના થાય યાર.
મૂકો. એ
જીતવા દો.
નંબર
મારું બેટું,
હું જીતે ને એટલે ગ્લાસ હું લઈ હાથમાં પાવ.
અરે નંબર હોવો તો જોવે. કેટલા છે મારા? છવ્વીસ નંબર છે.
સવી ખરેખર ખરેખર ખરેખર
હા, આગળ જઈને આગળ જઈને ખોલો. ખરેખર છવ્વીસ છે.
Right.
કોણી?
હા શું?
હા હા,
One two three go.
One two go. સાઈ
આ સહી.
મિત્રો સાઈ કાલે મારે બગડો લગાવવાનો હતો મિત્રો,
મારો મિત્રો છે આમ શું મારા બધા હાઈટ નંબર નીકળ્યા.
વાવ,
એટલે આ તારી
બગડો લગાવવાનો હતો પાવ
નક્કી આ કાલકામાં વાળો કાવતરું નડી ગયો. એના નકર હું જીત્યા ભેગો હતો.
કાવતરું જેવું હતું ને?
મિત્રો, મને તો હરાઈ નાખ્યો. જો જા, એ કોઈ ગેમ નહીં રમી જાય ને તમે.
અમે કહેતા હતા કે કાવતરું છે.
ના યાર,
ના યાર,
હાઈટ નંબર માં મારું હા સવી હતો ને, કેમ હાઈટ થઈ જાય? તો મિત્રો, આપણે હારી ગયા છે અને અહીંયા ચેલેન્જ પૂરી થાય છે.
એ તો જાદુ.
હવે જે ભાઈઓ જીત્યા તેમને આપણે પાંચસો રૂપિયા ઇનામ આપી દઈએ છીએ ગિફ્ટ વાળા રાઉન્ડ.
તો ફોનમાં આવડાઈ ગયો છે. વાલા આપણા કમલેશભાઈ આવી ગયા છે, જીતવા ને તો ચી બોટલ લેશો તમે?
બધા રેડવાનું કે એકમાં જ
ના એકમાં જ
એક મધી આજે તમે રેડો.
રેડો?
પ્યાર હરખા બે હાથ ખરા પોઝિશન આવીએ આઠ
હા હા, પોઝિશન. હા,
એ માં, તું જગાડે ને હું માં રેડું છું.
માતાજી.
માં શક્તિ દે. એ કાલકા માં, ખમા
ખમા.
શક્તિ દે ઘડી
માં, માં માં. ના ના ના, આમાં કાવતરું લાગે છે
રેડતા રેડે નહીં યાર.
હવે. ના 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 ના, અમે કાવતરું કર્યું છે.
પેલા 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 ના કાવતરું એ
એ
કાવતરું
કાવતરું કાવતરું. બાય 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 બાબા.
ફરીનો છું તમે તો યાર.
મારું મેડમ ભર્યું છે, ગ્લાસ ભર્યું છે. થોડા સાઈડમાં રહો, દેખાવા જ જો, પેલા કેમેરામેન માં દેખાવા જો.
તમે નંબર કોણ
સાઈડમાં નંબર હાલ ના આડો, હાલ ના આડો, હાલ
પાર પાર
રાડો રાડો બારા મું પણ
પણ સાઈડમાં સાઈડમાં તમે સાઈડમાં ગભરામણ થાય ગ્લાસ ને.
ગભરામણ ના થાય યાર.
મૂકો. એ
જીતવા દો.
નંબર
મારું બેટું,
હું જીતે ને એટલે ગ્લાસ હું લઈ હાથમાં પાવ.
અરે નંબર હોવો તો જોવે.
કેટલા છે મારા? છવ્વીસ નંબર છે.
સવી ખરેખર ખરેખર ખરેખર
હા, આગળ જઈને આગળ જઈને ખોલો. ખરેખર છવ્વીસ છે.
Right.
કોણે?
હાસુ.
હા હા,
One, two, three, go.
One two go.
સાઈઠ.
આ <laughs>
મિત્રો સાઈ કાલે મારે બગડો લગાવવાનો હતો મિત્રો,
મારો મિત્રો છે આમ શું મારા બધા હાઈટ નંબર નીકળ્યા. એટલે આ તારી
બગડો લગાવવાનો હતો પણ
નક્કી આ કાલકામાં વાળો કાવતરું નડી ગયો. હેરાન નકર હું જીત્યા ભેગો હતો.
કાવતરું જેવું હતું ને, અમે કહેતા હતા કે કાવતરું છે.
મિત્રો, મને તો હરાઈ નાખ્યો. જો જા, એ કોઈ ગેમ નહીં રમી જાય ને તમે.
ના યાર,
ના યાર.
હાઈટ નંબર માં મારો હા સવી હતો ને, કેમ હાઈટ થઈ જાય? તો મિત્રો, આપણે હારી ગયા છે અને અહીંયા ચેલેન્જ પૂરી થાય છે.
એ તો જાદુ.
હવે જે ભાઈઓ જીત્યા તેમને આપણે પાંચસો રૂપિયા ઇનામ આપી દઈએ છીએ ગિફ્ટ વાળા. જય માતાજી મિત્રો, અહીંયા ચેલેન્જ પૂરી થઈ છે અને આ ચેલેન્જમાં વિનિંગ થયા છે શૈલેષભાઈ. તો શૈલેષભાઈને પાંચસો રૂપિયા ઇનામ આપી દઈએ છે તમારી સાક્ષીમાં. લો, તો પાંચસો રૂપિયા ઇનામ આપી દીધું છે ને આવા ને આવા ઇનામ જીતતા રહો. તો મિત્રો, ચેલેન્જ ગમી હોય તો કૃષ્ણાભાઈ કોમેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, આવીને આવી નવી ચેલેન્જો જોવા માટે. તો આપણે મળીએ હવે બીજી ચેલેન્જ સાથે. જય માતાજી.